પ્રોનાઉન્સિએશન ને પ્રોનાઉન્સિએશન ને મન પડે ઈ કરતા હોય. પણ સાહેબ, એને સાચો ઉચ્ચાર કઈ રીતે? પ્રોનન્સિએશન, બરોબર છે? પ્રોનન્સિએશન. હવે શું બોલવાનું? પ્રોનાઉન્સિએશન નહીં, પ્રોનન્સિએશન. આને આપણે વેનસડે બોલતા હોઈએ છીએ. વેન્સડે, વેન્સડે. શું બોલાય આને? વેન્સડે. ડેવલપમેન્ટ આપણે વાંચતા હોય છે. ડેવલપમેન્ટ એટલે કે વિકાસ. ડેવલપમેન્ટ બહુ થયું છે, ડેવલપ. એલા ભાઈ, આને ડેવલપમેન્ટ ન વચાય. ડીવ, જોજો, ડેવલપમેન્ટ, ડેવલપમેન્ટ વચાય. શું વચાય? ડેવલપમેન્ટ. આને આપણે વુમન વાંચતા હોય, પણ હકીકતમાં એને વચાય, વુમન એટલે સ્ત્રીઓ, પણ હકીકતમાં એને વિમેન વચાય. જો બહુવચન હોય ને ત્યારે એને વીમેન વચાય. શું વચાય? વિમેન. વેહિકલ વાંચતા હોય, વેહિકલ. અરે સાહેબ, વેહિકલ એટલે પેલા તો વાહન, પણ વેહિકલ નો વચાય, વ્હીકલ, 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 વ્હીકલ. આપણે વચાય કમેન્ટ. કમેન્ટ કરજે, કમેન્ટ. અરે સાહેબ, કમેન્ટ નો કહેવાય, કોમેન્ટ. શું કહેવાય? કોમેન્ટ. કોમેન્ટ કરી દેજો તમને આ વિડિયો કેવો લાગે છે. અને આપણે હોટલ વાંચતા, હોટલ. હું હોટલમાં રોકાણો હતો, લે હું હોટલમાં જાઉં છું, હું હોટલમાં જમી લઈશ. સર, હોટેલ, હોટેલ વચાય. શું વચાય? હોટેલ.